કહેવાય છે કે પારકી માં કાન વીંધે. આ પારકી માં એટલે બીજું કોઈ નહીં પણ આપણા ચંચળ અજ્ઞાન મન પર શિક્ષારૂપી પ્રકાશ પાથરતા આપણા શિક્ષકો, આપણા સારસ્વતો. આજના યુવાનોને વિકસિત ભારત માટે તૈયાર કરવામાં શિક્ષકોની મહત્વની જવાબદારી છે એવી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની નેમ છે. ત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે માં સરસ્વતીના ઉપાસકોના આ અવિરત પરિશ્રમને બિરદાવવા માટે શિક્ષક દિન નિમિત્તે સારસ્વતો સાથે પ્રેરણા સંવાદનું આયોજન કર્યું. દૂર સુદૂરના તાલુકાઓમાં, છેક છેવાડાના ગામડાઓમાં ગુણવત્તાયુક્ત શિક્ષણ મળી રહે તે માટે સદાય પ્રયાસરત રહેતા એવા પ્રેરણાદાયી શિક્ષકોના દ્રષ્ટાંતરૂપ કાર્યોને ઉજાગર કરવા 37 કરતા વધુ ચિહ્નિત શિક્ષકોને સીએમ આવાસ પર આમંત્રિત કરાયા. ક્યાંક એક શિક્ષકે કન્યા કેળવણી અભિયાન દ્વારા દીકરીઓના અભ્યાસમાં વધારો કર્યો તો એક સારસ્વતે બાળકોની 100% હાજરી સુનિશ્ચિત કરી.
અમારી સ્કૂલમાં 100% હાજરી અનિવાર્ય થાય છે.
બાળકો નિયમિત શાળાએ આવે છે. ડ્રોપઆઉટ દર મારો 0 છે.
જે ઇનોવેટિવ પ્રવૃત્તિઓ ચાલે છે એમાંની એક છે કે સ્કિલ ડેવલપમેન્ટ.
એક પ્રોજેક્ટ ચલાવીએ છીએ જેનું નામ અમે આપ્યું છે ગ્રુપ ઓફ the year.
Gunotsav થયો તો તેમાં તાપી જિલ્લામાં અમારી શાળા પ્રથમ સ્થાને આવી છે.
અને રમત ક્ષેત્રે પણ મારા બાળકો આગળ વધી રહ્યા છે.
ઇન્ટેન્શન એ છે કે NEP 2020માં બાળક સ્કિલફુલ બને અને લીડિંગ કરતું થાય.
133 બાળકો જ્ઞાન સેતુ પરીક્ષાની અંદર મેરિટમાં આવેલા છે.
સર, મેં રોબોટિક લેબ સ્ટાર્ટ કરી છે, જેથી મારા 3થી 8ના બાળકો સર્વે રોબોટિક સર ભણશે.
સફળતાના આવા તો અનેક કિસ્સાઓ મુખ્યમંત્રી શ્રી સાથે ચર્ચાયા, જેના થકી આ શિક્ષકોના ત્યાગ અને સમર્પણ અન્ય વિસ્તારો માટે એક દીવાદાંડી રૂપે પ્રસ્થાપિત થઈ શકે છે.
શિક્ષણમાં બિલકુલ કચાશ હું ચલાવીશ નહીં એવો આગ્રહ હું રાખું છું.
સ્માર્ટ ક્લાસ છે અને એ બધી યોજનાને લીધે પ્રાઇવેટમાંથી પણ બાળકો સરકારી શાળા તરફ આવી રહ્યા છે.
આપણા વડાપ્રધાનશ્રીએ પણ આગ્રહ રાખ્યો છે કે પોષણ ભી ઓર પઢાઈ ભી.
માનનીય મુખ્યમંત્રી શ્રીએ પણ સૌની સાથે નિખાલસતાથી સંવાદ કર્યો.
તો બધે સારું થાય એના માટે આજે બધા તમારા બધા સાથે સંવાદ કર્યો છે. તમારામાંથી પ્રેરણા લઈને શિક્ષક દિન એટલે સૌથી શ્રેષ્ઠ શિક્ષકો જ છે, બધામાં તમે ટોપના સ્થાને છો. તમારામાંથી જ પ્રેરણા લઈને આખું જગત ચાલે છે એમ કહીએ તો ચાલે.
ગુજરાત સરકારની અનેક પહેલોની સફળતા પાછળ શિક્ષકોના અવિરત યોગદાનને બિરદાવ્યા.
સરકારી શાળાઓમાં છોકરાઓ ભણે એના માટેનો ખૂબ પ્રયત્ન કર્યો તમે બધા, એને અત્યારે ખૂબ સારું છે.
અને બધા જ સારસ્વતોને પ્રશંસાપત્ર આપી સન્માનિત કર્યા. માનનીય વડાપ્રધાન શ્રીના વિકસિત ભારતના વિઝન અને માનનીય મુખ્યમંત્રી શ્રીના શિક્ષિત ગુજરાત વિકસિત ગુજરાતના ધ્યેય મંત્રને ચરિતાર્થ કરવા સૌને પ્રેરણા આપી.
અને અંતરિયાળ ગામવાળાને બોલાયા અને અમને આવો લાભ આપ્યો એ માટે મેં ગર્વ અનુભવી છીએ.
એટલી પ્રેરણા આપી છે કે અમારા કામ કરવાનો જુસ્સો આજે ખૂબ વધી ગયો છે.
અમારા માટે સૌભાગ્યની વાત છે.
એક અનફર્ગોટેબલ મેમરી અમને આપવામાં આવી છે.
જે પણ વસ્તુ જોઈએ તે રજૂઆત કરો, તમને મળશે. માત્ર ને માત્ર આપણે સારું અને શ્રેષ્ઠ કામ કરવાનું છે.
અમને જે તક મળી છે એનો અમને ખૂબ જ આનંદ છે.
પ્રવૃત્તિ દ્વારા બાળકોને ભાર વિનાનું ભણતર એ હેતુથી બાળકોને ભણાવું છું.
વધારેમાં વધારે બાળકો શાળાએ આવવા પ્રોત્સાહિત થાય છે.
પત્રની પણ અમારું જૂનું જે અમે કંઈ વાવ્યું છે એ ઉગ્યું છે આજે.
સારસ્વતો સાથે પ્રેરણા સંવાદ, શિક્ષકોની સાફલ્ય ગાથા. શિક્ષિત ગુજરાત, વિકસિત ગુજરાત.